તો ગાઈસ, ફાઇનલી નીકળી ગયા છીએ આમરણ જવા. અત્યારે તો જવાનું છે ભૈયા. જો કાકા ગાડી હાકે છે અને આ જો એક ટ્રાયપોડ લીધું છે અને NX100 લીધું છે. અહીંથી પહેલા જવાનું છે ભૈયા.
અવાજ
તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે અહીંયા ભૈયા. તો હવે અહીંથી થોડોક ઓડિયોનો કેબલ ને બધું રહેવાનું હતું કાકાના ઠેલાની. તો હવે અહીંથી આપણે એક બીજી ફોર વ્હીલમાં જવાનું છે સીધું આમરણ. તો ચાલો આપણે સીધું તમને હું મળું ગાડીની અંદર. તો ગાઈસ, બેસી ગયા છે ગાડીમાં ને હવે અત્યારે જવાનું છે આમરણ.
કર્યું તું. અરે યાર, રિપેર.
તો ગાઈસ, અત્યારે ઉભા રહીએ છીએ અહીંયા રસ પીવા. આ રીતના છે, અહીંયા ઊભા છે. ગાઈસ, અત્યારે ઊભા રહ્યા છીએ સીએનજી પુરાવા. 3 કલાક જઈને ઘેર દુખવા મળે તો અત્યારે પાણી પીતા.
રોડનું કામકાજ વધારે, ટાઇલ્સનું ને એ બધું.
ગાઈસ, હજી વાગ્યા છે 4:28 થઈ છે
પીવા અને ખાવા મળે એટલે પછી પૂરું. અમદાવાદ જઈને શું કરે એ?
અને હજી અહીંયા મોરબી પહોંચ્યા છે. મોરબીની આગળ આવ્યા, ભોગવા આવ્યા છે મોરબી. તો થોડોક અવાજ આવે એને ઇગ્નોર કરજો ભાઈ. તો ગાઈસ, હવે કરાય નહીં કે થોડોક ચાંદલો ટોલના જો
ઊંધી આણીનો હોય. ધીમે હે નાખ.
ચાંદલો કરાવી નાખીએ,
લઈ લો, લઈ લો સીધું.
થઈ ગયો છે. તો ગાઈસ, આ પુલ એ મોરબીનો પુલ છે, જે ઝૂલતો પુલ છે. તો હજી એમ નામ તૂટલો જ છે. આ તૂટી ગયો હતો ને ઘણા બધા મોત થયું હતું. તો આ એ જ પુલ છે. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે આમરણ ને આ રીતનું છે કાંક લોકેશન. જો આ રીતનું છે કાંક લોકેશન બધું. અવાજ ઓછો આવતો છે અને થોડોક vlog નાનો બનશે લાગે છે. અહીંયા ગાડી પાર્કિંગ કરી લીધી છે આ રહ્યા કાકા. તો ગાઈસ, હવે અહીંયા ઉપર આપણે જવાનું છે ફ્રેશ થવા. ફટાફટ આપણે જઈએ. તમને રૂમે દેખાડું કઈ રીતના રૂમ છે એ બધું દેખાડું. ઓલા કણે અહીંયા. તો ગાઈસ, હવે જવાનું છે લાગવા. હા, ભીમ સાહેબનું
ભીમ સાહેબનો ઢોલિયો છે, પછી આગળ
ઢોલિયો છે. તો ગાઈસ, આ ભીમ સાહેબનો ઢોલિયો છે.
કથા ઓલો.
હા, પવન પાવડી એમનો બધી
હવે ગાઈસ, આ ભીમ સાહેબની બધી વસ્તુઓ છે, જેમ કે આ જે એમના પગરખા છે, પછી ઓલા કને તેમને ચંપલ પડ્યા છે, પછી આ તેમની લાકડી છે ને એ બધી છે. ભીમ સાહેબ આ રીતના છે.
પવન પાવડી એટલે ઓલો તપ કરતા હોય ને, સમાધિ કરતા હોય ને, પછી એમના પગરખા, પછી આ એમનો ગ્રંથ વાંચવા, તો લાકડી.
હા, આ રીતના છે. આ શું છે? કાક મોતી હશે કા? હા,
દાસી જીવણ સાહેબ.
જીવન સાહેબ.
હા, બધા પેલા જીવણ સાહેબ, પછી આ બધે આ લાઈન લાગી.
હવે તમને સમજાઈ દે, અવાજ નહીં આવતો હોય કાકાનો. આ જો આ જીવન સાહેબ છે, પછી તેમના પછી એમના પછી આ છે, પછી ઉપર જે ફોટા દેખાય ને તમને એ રીતના છે. જો
કેસડી કેસડી સમર કાશી કાશી કબીર સાહેબ,
કવિ છે, પાટણ
પછી આગળ મહોત્સવ
છે. જો સ્ક્રીનશોટ છે કરી
તેજસ્વી સાહેબ,
બધા સંતો આવી ગયા.
ગુલાબદાસ બાપુ આગળ મળ્યા હતા એ.
હા, ગુલાબદાસ. હા, હમણાં હું તમને એ વ્લોગમાં દેખાડું બધાને. આ રીતના છે. મને નથી ખબર પણ કાકાને ખબર છે, આયેલા છે. મેં પહેલી વાર જોયા. આપણે કાંઈ ફોટો પડાવી દઈએ. અત્યારે ખાઈને બધો સેટઅપ કરી નાખ્યો છે, હું તમને દેખાડું. તો અત્યારે ખાઈ લીધું છે, તો હું તમને દેખાડું સેટઅપ. તો ગાઈસ, આ રીતના જો સેટઅપ કરી લીધો છે. હજી બે કેમેરા ગોઠવવાના બાકી છે. બાકી જો કોમ્પ્યુટરનું સેટઅપ કરી નાખ્યું છે, હલકો થાય છે હેલોજન. ભજન ચાલુ થઈ ગયા છે, અવાજ આવતો એ નથી ખબર, પણ જો હું લાઈવમાં ઊભો રહી ગયો છું. ગાઈસ, કાકા કરી રહ્યા છે લાઈવ. જો આ રીતના થાય લાઈવ બધો સેટઅપ, આ રીતના કરે છે કાકા. જો અહીંયા આપણો કેમેરો છે છેલ્લે, પણ આપણા બે હોય. આપણો કેમેરો છે ને પહેલા જે નંબરે છે ને, પહેલા નંબરે એ અમારો મારો કેમેરો છે. બીજા કે નંબરે બીજાનો કેમેરો, જો આ બીજો કેમેરો, ત્રીજો કેમેરો આ રીતના ત્રણ કેમેરા મેક્યા છે. હું તો અત્યારે બેઠો છું ને ભજન ચાલુ છે. જે તમે લાઈવ જોઈ ચૂક્યા હશો, ન જોયું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો
ગરજે ગગના પ્રેમ તત્વ.
મજદૂરના એ મસીહા, નિષ્કલંક એ નેતા હતા.
તો ગાઈસ, હવે હું કરવાનો છું મિક્સિંગ. જો આ એસએસવી ચલીની હારે આપણે કરવાનું છે. જો આ રીતે. અત્યારે વાગ્યા છે 2, 2 એટલે 2:45 થવા આવ્યા.
દરિયાઓ છે બાપા કલમના
હજી એટલું લાવે બાકી, હજી 5 વાગ્યા સુધી હાલશે આ બધું.
ભીમરાવ તો.
સંતવાણીને બધું પૂરું થઈ ગયું છે અને અત્યારે વાગ્યા છે 5:20. તો અત્યારે જ આવ્યો છે ઘરે. ફાઇનલ પેકઅપ થઈ ગયું. ત્યાંથી ઘરે જતા હતા. હારે ગાડી દેખાતી નહીં હોય, કાળી નંબર પ્લેટ દેખાય છે, હા છે. સવાર સવારમાં ચાંદલો કરાવી નાખ્યો થોડોક સરકારશ્રીની આપણા નામનો થઈ ગયો છે ચાંદલો ભાઈ. તો ભાઈ, અત્યારે વાગી ગયા છે 6 અને અમે આવ્યા છે મોરબી પહોંચ્યા છે અને પૌવા બટાકા ખાવા રોક્યા છે, કેમ કે હજી હું જાગ્યો જ છું. જાગીને vlog ચાલુ કર્યો. હા પાંચ અત્યારે પૌવા બનાવી છે, પૌવા બનાવી છે ને ખાવી છે. તો ગાઈસ, હવે કન્ટિન્યુ જવાનું છે ઘરે. હા, રકાબીમાં છે.
હોટલ વાળાને અને
કહી દો આ સર્કલ ક્યાં આવ્યું? આ રીલમાં આવ્યું હતું એક વખત. આ સર્કલ ક્યાં આવ્યું હવે તમે કહી દો. તો અહીંયા ટ્રેન છે, આ સર્કલ. તો ભાઈ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ઘરે. હોઈ ગયા, આવીને તરત હોઈ ગયા હતા, એટલે કાંઈ vlog નહોતો બનાવ્યો. અને અત્યારે વાગ્યા છે 1. તો તે છો હા લઈને જાઉં છું ગાડી મેકવા. પપ્પા શ્રી લેવા આવી ગયા.